મારી વિહેતમાં ફૂલવાડીમાં ફૂલ વેણવા જોતો રે.
સાહેબ, આ મગફળીઓ તો જોવા જેવી પડી છે.
બોલો. મસ્ત પડી તમારી મગફળી, સારી છે યાર.
મારી નહીં, આ ખેતર મારું છે, મગફળીઓ તો મારી નહીં.
તો કોની હ?
ખેતર વેચી માર્યું છે, આપણું જ હતું પણ વેચી માર્યું છે. થોડો પૈસાનો ડખો પડ્યો હતો ને, એમાં વેચી માર્યું છે. અને આ તમને બોલાયા છે ને, એમને એમ નહીં બોલાયા, આપણે લોન કરવાની છે જમીન ઉપર.
એ તો બરોબર, તમે બધું વેચી વેચીને બેસી ગયા કાકા, પછી તમે ચી જમીન પર લોન લેશો?
હજી મારે કકડો પડ્યો છે, હજી તો કઈ બધું નહીં વેચ્યું.
હવે તમે 2 લાખ રૂપિયાની લોન કરવાનું કહો અને કકરા પર 2 લાખની લોન નહીં થાય.
અરે આ તો કહેવત છે, કકડો નહીં કે આખું ખેતર છે, આખું 1.5 વીઘાનું ખેતર છે, અંદર કપો વાયેલો છે. હજુ તો ખેતર જુઓ અને પછી મને નોંધ કરી આપો. મારે 2 લાખ રૂપિયા જોવે હો.
હા, એ બધું એ વાત તો તમારી હે બરોબર છે, પણ એ તમારું ખેતર તમારા નોમે તો હે ને?
અરે મારા નોમ જ છે. મારા બાપાની 5 વીઘા જમીન હતી, તેમાં મારા 4 વીઘા જમીન ભાગમાં આવી હતી.
હા હા, એ તો બરોબર. હા,
અને પૈસા તો ના આલશો તે.
પૈસા તમે ખેતર બતાવો, હું ખેતર તમારું જોઈ લઉં અને ચારે બાજુ ખૂણે ખસકે જોઈ લઉં કે ખેતર તમારું વાવેતર વાળું છે કે પડતર પડી રહ્યું છે, ખેતી બેતી કરો અંદર.
અરે કપો આવ્યો છે, કપો અને કપો આટલા આટલા કપો આવ્યો હોય, દર દર તો કેરો ફાટી ગયો હતા એ. પણ મારું કહેવું એમ છે કે તમે ખૂના ખચકા ના જોતા, ખેતર તો કમ્પ્લીટ જ છે, ન્યારી ગોદીને ચોખ્ખું કરાવેલું છે ખેતર તો.
હા હા, એ બધું બરોબર છે, પણ મારે એકવાર જોવું પડે ખેતરને અને એ રીતે મારે તમારા પછી તમારા હપ્તા ભરવાના, પછી મારે તમને કહેવું તો પડે ને.
હા, અરે હપ્તો ભરીશું કે ગમે તે કરીશું, પણ મને 2 લાખ રૂપિયાની તમે નોંધ કરી આપજો હો. આ કીધું તમને, પછી આગુ પાછું ના થાય આમાં.
હા રેડો કાકા, બોલ્યો એટલે થઈ જશે. તમારે 2 લાખની લોન જોવો હોય ને, તમને લોન મળી જશે.
મારા થોડા દાડા પહેલા મારા પૈસાની જરૂર હતી ને, કે આજે 1.5 વીઘાનો નંબર છે કે મારા ઓછાને મેં વેચી માર્યો, અને હજી તો અડધા તો પૈસા મારા ખલેરા છે, તો બફાયો છે પડીએ, અને મને આવું બધું હુજ ના ચડા પડીએ વખત.
પણ આટલી બધી કાકા તમને જરૂર હે નહીં પડી જાય પૈસાની.
હજે તો મોનસનો અવતાર છે, જીવનમાં જીવવું હોય સારું તો પૈસાની જરૂર પડે, પૈસા વગર અત્યારે કોઈ હેડે એવું નહીં.
અને હું કહું, એ ખેતર સિવાય બીજું જો ખેતર હે તમારું?
હા બોલો બોલો. અરે બીજો સાનાજી તો 2 વીઘા ખેતર પડ્યો છે મારે.
પડ્યો હો તો વાંધો નહીં ને, કઈ ખેતર જપ્ત થઈ જાય પછી.
હો જપ્ત એટલે તમારું છે જાય,
હવે તમે એ ખેતર પર લોન લેતા હોય તો પછી એ ખેતરમાં પછી તમારે વાવણી વાવણી કરવાનું બંધ કરી દેવું પડે.
પણ અત્યારે હાલ તો કપો વાયેલો છે અંદર.
હા, એટલે હું સમજુ તમે ગરીબ માણસ છો, એટલે હું તમારું દિલ દુખાવા માંગતો નહીં. આટલી સિઝન તમે પાલી જો, પછી આગલી સિઝનથી તમારે બંધ કરવું પડશે, કારણ કે હવે એ સરકાર માન્ય થઈ ગયું કહેવાય.
કછો વાંધો તો મને લોન.
હા, મને ખેતર તો બતાવો પહેલા, તમે ખેતર જોઈ લો હું.
આ રે ખેતર મારું જોઈ લો, ખાલી કપો નહીં બનાવ્યો એક નંબર મજૂર તો
કાકા, કપો તો એક નંબર છે, પણ ખેતર બહુ નાનું નહીં લાગતું?
ખેતર જેનું નહીં તો ખેતર એવો આકાશ તો બહુ લાંબુ થાય છે જુદી પેલા રોજ ભીતાય.
એવું છે એમ?
હા, આ બાજુ જાઓ, એ ખેતર જઈને કોઈ ખબર ના પડે. ખેતર
ઉભા રહો કે હું આ ખૂણા ખસકાના ફોટા પાડી લઉં બે ત્રણ.
ફોટા પાડવા પાછી પાડા.
ઓવા ફોટા પાડવા પડશે.
મારો ફોટો પાડવો પછી આમાં.
તમારો ફોટાને શું કરવો છે મારે?
અરે ખબર તો પડે કે જમીનનો માલિક કોણ છે એ.
પછી પારું તમારું છેલ્લે.
તમે ના હોય ના ફોટા પાડ પાડ કરો છો. જો.
કાકા, જુઓ કાકા, લોન લેવાય નહીં રહો હમણાં.
આજે લોન તો કરવાની જ છે મારે. જો આ ખેતર જો.
કાકા, કપા તો મસ્ત બનાયા તમે, ખાસી મજૂરી કરી લાગે અંદર હો.
મજૂરી તો રાત દાડો ઓકો પડી જવું છે તેમાં.
એવું હોય એમ?
આટલી આટલી ખેતી જ કરી છે, બીજું કોઈ વાયું નહીં. મેં આશા કપાસ વાયા છે. એટલે તમે આપણા ધંધા મને ગમતા નહીં, ખેતી કરવાના આમાંથી કંટાળ્યો છું બહુ, પોવાતું નહીં મને.
અને મારી વાત તો સાંભળો, તમે આ 2 લાખની લોન લેવાનું કહો તો એવી શું જરૂર પડી છે તમારે એટલા બધા પૈસાની?
એટલે હા, એ બધું તમારા તો પાજી પાદાનું પૂછવાનું છે.
પણ ના કાકા, અમારી ફરજ છે પૂછવાની.
તેમ અજા
તમે કોક બિનકાયદેસર તમે કોક બીજું કોક ધંધો ચાલુ કરી દો તો.
આમાં એવું થયું છે ને સાહેબ, તમે મને 2 લાખની લોન કરી આપો ને એટલે મારે હારામાં હારું બૈરું લાવવું છે. હું હવે કંટાળ્યો છું પાકોના હાથનું ખાઈ ખાઈ. મેનો મારે છે મારા હોછા. મારો એક નાક ભાઈ છે ને, એ તો જબ્બર મેનો મારે મને. મને 2 લાખ રૂપિયા તમે લોન કરી આપો ને એટલે મારે મસ્ત કંપનીનું બૈરું લાવવું છે.
હું વાત કરો કાકા, લાગો હો 50 વર્ષના, હજુ સુધી બૈરું નહીં લાયા તમે?
હા હજી અરે મારા લાયક તો છે કે ડોછી બોછી, મારા બૈરું લાવવું એક લાવવું, પછી તો હોકે પાસે જે થવું હોય થાય.
અલ્યા, તમે હજુ સુધી બૈરું નહીં લાયા, તેમ પૈસા નતા પહેરવા માટે?
બૈરું તો હતું મારે, પણ બીજે લફડાઈ ગયું ને એને આવી ગયું હારું. એટલે કંટાળ્યો છું કે મારે હારું બૈરું લાવું.
તે પહેલાથી સારું લાયા હતો તાર. હારું, એ બધું જવા દો. હવે હું તમને આની લોનની તમને વિગતવાર વાત કહી દઉં તમને.
જે કયો એ મસ્ત રીતે કહેજો, કે આપણે કોઈ હુચ પડતી નહીં આમાં.
પહેલા વાપરો તો ખરા, તમારો તવો બંધ કરો.
હા બોલો બોલો.
તમારે 2 લાખની લોન લેવાની છે ને,
હા હા બોલો, લેવાની લેવાની.
એમાં તમારા મહિનાનો 15,000 રૂપિયાનો હપ્તો આવશે.
મહિને 15,000 ભરવાના, પણ 2 મહિના તો ખાલી બૈરું જ ખોવામ થાય મારે.
હા, એ તમે 2 મહિને ખોરો, 3 મહિને ખોરો, એ જોવાનું નહીં. આ સરકારનું કામ કહેવાય. તમારા મહિનાના 15,000 રૂપિયા જમા કરી દેવાના, એ પાછા ઓનલાઈન.
હા ફાયદે કર્યું અને તો કશો વાંધો નહીં, ભરી દઈએ 15,000 તો હું.
તમે મોબાઈલ બોબાઈલ રાખો તમે? પેટીએમ વીટીએમ વાપરો, ગૂગલ પે વાપરો?
આજે તમે 2 લાખની લોન કરી આપો, પછી હું લાવું 20,000નો ફોન, તો હજુ સફરજન ખરીદેલું આવે ને એવો ફોન લાવું.
અરે કાકા, મારી વાત તો સાંભળો તમે પહેલા, પછી ફોન લાવજો.
હા
તમે મહિનાના 15,000 રૂપિયા ભરવાના, અને જો તમે મહિને 15,000 રૂપિયા ના ભરી શકો અને ઉપર 5 દાડા અઠવાડિયું ઉપર જતું રહ્યું, તો તમારે 5,000 રૂપિયાનો બીજો દંડ અલગથી ભરવો પડશે.
અરે ના થાય, આપણે વ્યવહારના ચોખ્ખા છીએ એમ તો. આપણે આખો ગામમાં ડંકો વાગે આ રોમાનો. એટલે હે ને આપણે ટાઈમ તારીખ ના હોય ને 2 દાડા આગળ હું તમને હપ્તો ભરી દઈએ.
હા, હપ્તો તમારે ટાઈમસર ભરવાનું રહેશે. અને જો તમે હપ્તો ભરવામાં જો તમે ભૂલ કરી, દાડા ભૂલી ગયા અને તમારે સગવડ ના થઈ, તો તમારા એનો દંડ ભરવો પડે.
કશો વાંધો નહીં, દંડ ભરવાનો મોકો હું નહીં આપું. હું જોવો જોવો માણસ વ્યવહારનો ચોખ્ખો તમે કહું ચોખ્ખું. તમે જે કરવાનું એ કરવા, ફોટા બોટા પાડવાના.
અને મારી વાત સાંભળો, તમારા પણ ફક્ત 15 મહિનાની મોલત છે. 15 મહિનાની અંદર તમારે 2 લાખ રૂપિયા ભરી દેવાના રહેશે, અને તમે નહીં ભરી શકો તો ખેતર જપ્ત થઈ જશે.
હા
તમારે લોન ભરેલા, તમે હપ્તા ભરેલા જશે પછી.
કશો વાંધો નહીં, છેતર તો હું વેચવા દઉં. તમે નોંધ કરવા કરો, મારો ફોટો બોટો પાવો તો પાડી લો, અંદર પેલા કાગળો પર ચોંટાડવા માટે.
હા, કાગળ છોટો. તમે એક કોમ કરો, તમે પેલા હોઠા જોડે મોટો હોઠો ને એક જઈને ઉભા રહો, હું તમે ફોટો પાડ લો છો.
અને કેવો ફોટો પાવો છે?
હવે ચોથી કાકો હાથમાં આવી ગયો, ખાલી ખાલી ફોટો પાડવો પડશે મારે.
જિંદગી પહેલી વાર ફોટો પાડું છું હો, મસ્ત ફોટો પાડજે.
હા હા, મસ્ત ફોટો પાડો, તમે જો તો ખરા.
હાલે.
ખાલી ખાલી ફોટો પાડ લઉં, કાકાને ખબર ના પડે. આ હા કાકા, તમે તો મસ્ત હીરા જેવા લાગો હો.
અરે શાહરુખ ખાનનો ફેન છું હું.
પડી ગયો ફોટો હો તમારો.
પછી જો
કાલ પેપરમાં આવી જશે.
પેપરમાં નહીં, આપણે કાગળો પર ફોટો જોવો.
પેપરમાં ફોટો નહીં આવવાનો તમારો, ઉપરથી બધા ગોમે ગોમ તમે પબ્લિક તમે જોવો કે તમારું નામ શું કાકા?
મારું નામ રોમાશંકર.
આ રોમાશંકર દાદા ઈ 2 લાખ રૂપિયા ઉપર જમીન લોન પર કરાઈ છે, એ તમારું આખું ગોમે ગોમ તમારું નામ આવી જશે.
કશો વાંધો નહીં. અને કોઈ પૂછે ને, કોઈ આજુબાજુ કોઈ પૂછે ને તો કહેતા નહીં કે મેં લોન કરી, કામ કર્યું, એવું બધું કહેવા નહીં તમારે.
હા, તો આ પેપરમાં આવે તો બધાને ખબર પડવાની જ છે ને.
અરે પેપરમાં નહીં આવવાનું, પેપરમાં આવે તો હું વાયરલ થઈ જઈએ ને હું ફેમસ થઈ જઈએ. અને મને હે ને ગામવાળા પછી ના હોય બોલે, એટલે એ પેપરમાં નહીં કરતા. આપણે જે કાગળિયો ખરો ને જમીનનો, એના પર જ મારવાનો ફોટો.
હારું હેડો, આપણે પેલ બાજુ જઈએ, બે ત્રણ ફોટો પાડી લઈએ બીજા ખેતરના.
બીજા પાવા પછી ફોટા.
ઓવા, જમીન જોવી પડશે કે જમીન કેવી હે?
અમે જમીન તો જમીન જેવી માટી હોય કે ઉમર હોય કે નદીની રેત હોય,
માટી તો હોય પણ ચીકણી હે કે રેતારી જમીન હે કે કારી એક ધોરી જોવી ના પડે.
ખેતરમાં જવું પડશે પેલ બાજુ.
ઓવા, પેલ બાજુ જઈને ફોટા પાડીએ બે ત્રણ, હેડો.
કશો વાંધો નહીં, નપો.
તમારું નહીં પાડવાનો, જમીનનું પાડવાનું.
એના કરતી સાહેબ મારો ફોટો પાડો કે તમે એક ફોટો પાડીને તમે ના પાડો છો.
પણ પાછળ પાછળ હું હ, મને જોવો તો દો, નિરીક્ષણ તો કરો તો ખેતરનું.
જો જે કરવું એ કરો તમે. તાર ખેતર તો તમને બતાવી દીધું. અમે આપણે લોનની વાત કરો, આપણે ફોટા બોટા નહીં પાડવા બહુ વાત છે.
અને હોભળો, આ જમીનમાં કોઈ બીજો ભાગીદાર તો નહીં કે તમારો?
અરે ના, હું એટલો જ છું આ ખેતરનો બાદશાહ છું આ ખેતરનો તો.
તમારા ભાઈ ભાઈ હ
મારો ભાઈ છે તો ખરો, પણ એ તો બહાર ગામ ગયો છે હવે.
તો એનો આ જમીનમાં ભાગ નહીં?
ના, એની આ હિંમત થઈ હોય ઘર જમાઈ થઈ રહ્યો.
તો તો બરોબર કાકા, તો તો તમારે આગવી જમીન હોય તો તમારે લોન પાકી.
પાકી એટલે પાકી જ જવાની આપણે લોન.
અને કાકા, આવા છે ને આવા ખેતરમાં તમારા?
અલ્યા તારી, આ ચશ્મા વાળો ના રોમલું હોય કે કરે હલ્યા? હા હવારે મેં કીધું કે હેડજે લે, પેલા ક્ષેત્રમાં નેદવાનું છે થોડું, તે હેડજે થોડી મદદ કરાવજે. મફતિયું ખાવું હ અને કોમ કરતાય જોર આવે છે ખેતરમાં. અને આ લઈને કને આવ્યો છે આર્યો એ? અને હાના વિડીયો હાનું શૂટિંગ ઉતારે છે, લાવ જવા તો દેવા, પૂછવા તો દેવા, હું સબ ભાઈ આ.
એ તો સાહેબ આ કપા વાયા છે ને, એટલે કેજો બેજો ખાવા ભૂંડ ભૂંડ આવ્યો છે, એનો અવાજ આવતો છે.
અરે કાકા, ભણેલા ગણેલા માણસ તમે જુઠ્ઠો પારો, કોઈક માણસ નો વાત લાગે છે યાર.
અરે અત્યારે તો ખરાબ બપોરે તો કોણ માણસ હોય.
આ કોણ આવ્યું?
અને લે ખેતરમાં જમ આવ્યો લે તું? આમ તો કગરી કગરી મળી જાઉં તો ખેતરમાં આપા ના પાડી દેશે, કગડાવે છે.
આવો આવો મહેમાન.
અને આ છોકરું કોણ?
છોકરો નહીં છોમા, આ તો સાહેબ છે મોટા.
ચોના ચોના સાહેબ?
વીમા એજન્સી વાળા કહેવાય, શું કહેવાય એ જે કહેવાય એ આ છે.
તમને હું લાગુ? હું મજૂરી દેખાવું તમને?
એ મજૂરી દેખાતા નહીં, પણ આ ઠેલો બેલો ભરાઈને આયા છે એટલે.
હું લોકોને વીમા કરી આલું છું, ક્ષેત્રો પર લોન લઈ આપું છું, ઘરો પર લોન લઈ આપું છું. જેના 2 લાખ 5 લાખ જોતા હોય એ આપણા ફોન આવી જાય.
પણ આ સાહેબ હોભળો, લોન લેવી હોય ને તો ઘેર લેવાય. ઓ ક્ષેત્રમાં હું ઉગાડ્યું છે લે?
પણ ખેતરની જરૂર હોય તો ખેતરમાં જઈએ ને, ઘેર લેવા જઈએ.
અરે
એટલે કને લેવાની છે લોન?
આમાં રોમા કાકાને લેવાની છે.
હા લે, તું લોન લે લે.
હવે છોમા લોન,
હવે એ કીધું કે
હવે તારા પાન હું ફૂંચી ખાવા મેલ્યું છે, તું એ તે તું લોન લેશે લે.
છોમા મારી વાત સાંભળ, મારે હે ને.
તારા જોવે ને જો ભર, હું કશામાં ઉભો રહેવાનો નહીં. તારે લોન લેવી ને તો તમ તાર લઈ લે, પણ હે, મારા જમીન ઉપર કે મારા ઘર ઉપર કબજો ના.
અરે છોમા, આ તો વિડીયો તારા બોલે.
એ સાહેબ આવું કરો.
આ ખેતરના ફોટા પાડી લઉં ને, મારા આગળ બતાવવાના હોય ને,
એટલે શું કરવા માટે?
તમને ખબર જ નહીં.
પણ કોક વાતમાં કોક હરખી તો કરો તો કોક.
પણ ભાઈ તમે શોકુન ભાઈ, ખેતર આ ભાઈનું છે, એમને લોન લેવાની છે.
હે
આ ખેતર કાકા, હું કાકા ઓ તમે કે ખેતર મારું, તમે હુલા બીઓ.
ઓમ આવજે. આ ઉભા ઉભા રહો, ઉભા રહો.
2 લાખ રૂપિયાની લોન કરવાની છે કાકાના. કાકાને અર્જન્ટ પૈસાની જરૂર છે, એટલે હું આ આગળ બતાવવા માટે ફોટા તમારે પાડો જ પણ ખેતરના
હા હા પારો, પણ આ ખેતર કોનું છે ખબર છે?
રોમા કાકાનું.
હા તારું છે લે.
અરે છોમા, છે તો ગમે તેનું જ ના હોય. સાહેબ આયો હે ને, મારો નાનો ભાઈ છે છોમો.
હા હા, આપલી તમે વાત કરતા હતા રહ્યો.
ઓ
હા યો યો.
હા હરી
સાહેબ, ઓ સાહેબ, આ જમીનનો માલિક હું છું અને મારા નામ છે આ જમીન. હું આને તો કશું પૂંખી ખાવે કશું નહીં.
અરે છોમા, મારી વાત સાંભળ.
અલ્યા
એ હોભળ, જમીન ઉપર કબજો કરવાનું નામ છોડ દેજે હો. હું કીધું?
એ ભાઈ, એ ભાઈ, આવે તે મને પુરાવો આલ્યો કે મારા નોમે જમીન છે, મારા નોમે કાગળિયો છે.
અરે
તમે કોણ આયા?
ઓ તારી તો તું તો જબરા જબરા વે કરે લે. હા
છોમા, મારા આ જમીન પર લોન જોવા છે, 2 લાખ રૂપિયા લોન જોવા છે આ જમીન ઉપર.
સાહેબ, આ તો ગોડું છે, આખા ગામમાં રખડી ખાય છે. અને આ ગોડાના વાદે તમે ચો ક્ષેત્રમાં આયા છો? આ જમીનનો માલિક હું છું. મારા બાપાને 3 વીઘા જમીન હતી, 1.5 વીઘો આના ભાગમાં આવી હતી, 1.5 વીઘો મારા ભાગમાં આવી હતી. બધું વેચીને સાપ ફૂંકીને ખાઈ ગયો.
પણ ભાઈ તમે,
અરે મારી વાત સાંભળ છોમા, તું ગોદો ગોદો કરે કે છે તું?
તો ગોડો છે તો ગોડો જ કેવું લે, ડાયો કરતા.
હા, હું ગોદો છું?
પણ ભાઈ મારી વાત તો સાંભળો. તમે હુલે બોલો યાર. આ ખેતર પર હવે કાકાની લોન પાકી ગઈ છે. એવાને કાલ સવારે
અરે છોમા, બોય હે ને વિડીયો ઉતારી લીધો, મારો ફોટો પાડ્યો.
ફોટો પડી ગયો છે, લોન પાકી ગઈ છે અને આજ હોજે એમના ખાતામાં પૈસા પણ 2 લાખ રૂપિયા આવી જશે.
અલ્યા પણ ભાઈ યાર, મારી વાત તો સાંભળો. આ જમીનનો માલિક હું છું. જો સુધી હું સહી ના કરું ને તો સુધી કોઈ ના કબજામાં ના જાય રે.
પણ એવો અંગૂઠો કરી દીધો છે એવાનો.
પણ એનું ના ચાલે ને યાર, નોમ મારું છે જમીન ઉપર.
છોમા, મારી વાત સાંભળ.
કેસ કરી દો જો રોમા વધારે વધારે કરે તો.
મારા ભાઈ, તું મારો ને
પણ અંદર તો રોમા કાકા લખેલું છે કાગળિયામાં તો.
અલે યાર, એ તો
તમે સાહેબ કેમ ભાવ, અમે બે ભાઈ ભાઈ કૂટી લઈએ.
છોમા હોભળ, મારે હે ને અહીં તારી જમીન છે, હું જૂઠું બોલ્યો છો સાહેબ ના આગળ. મારે લોન જોવે છે 2 લાખ રૂપિયા, એટલે તું બોલે નહીં, તારા બૈરાને કહેતો નહીં.
એટલે તને અમારા બૈરાને તો ખબર હે ને ભાઈ?
બૈરાની ખબર છે, મને ખબર છે તારા બૈરાની. અને મારે બૈરું લાવવું છે એટલે હું આજ બધું નાટક કરું છું. જમીન પર લોન લેવાની છે અને લોન તો હું ભરે, તું ચિંતા ના કરજે. અને હું હે ને મહિને મહિને 15,000 રૂપિયા હપ્તો ભર્યો, મારો ફોટો પાડી લીધો પેન. એક ટંકાઈ હતી, બીજા એક ટંકાઈ હતી આમ કરીને.
એટલે એટલે હા, એક્શન કરી હતી.
હા,
એટલે આ જવાની તમને ના ઉકલી પહેરવાનું અને આ મરવાનું એક પગ પેલા શું કહેવાય શમશોની આમને એક પગ બાર. હા, તાને તમારે ડોશી લાવવાનો હવા થયો ભાઈ.
એટલે તમે એવું કહો સાહેબ, ખૂણા જો ખેતરના
હા,
ના, પાકું મેં કરી દીધું, મેં આગળ મોકલી
તમે ત્યાં પાકું કરજો, પાકું અમે તો કૂટી લઈએ.
પાકાની માં ફાડતો નહીં.
દીધા ફોટા તમારા.
તને ખબર માં ડોશી જેવી? હા, અલે આ ઘેર પ્યા હોય નહીં દે, લે મને નહીં પ્યા દે કે તને નહીં પ્યા દે. ચમ
પણ
આમાં તું
કશ્મીર વાહન થયો છે તું?
ભાઈ મારી વાત સાંભળો, કાકાની જમીન કાકો લોન કરે કે વેચી મારે, તમારે શું જોવાનું યાર?
સાહેબ
અલ્યા યાર, તમે મારા ઘેર હું કાગળિયો બતાવવા, જમીનનો માલિક હું છું. અલ્યા તું હું ભણાયું લે?
મને એ બધી ખબર ના પડે કાકા, રમા કાકા, અને તમારું નામ જે હોય, આ જમીન પર લોન પાકી જઈ અને જમીન સરકારના નામે થઈ જશે. હવે આરી 12 મહિને છૂટશે જમીન. તમે જ્યારે 2 લાખ રૂપિયા ભરશો ને એટલે છૂટશે.
તું ખાલી છોમા મારા ભાઈ, તું હા ને તને હા ને એવું રાખે છે.
એટલે
આપણે બે ભાઈ ભાઈ આપણે એવું ના રાખવાનું હોય. તું ખાલી સહી કરજે, તું તો ભણેલો છે, હું તો અંગૂઠો કરજો. તું ખાલી સહી કરજે એટલે જમી હે ને.
એટલે અલ્યા આટલી જમીન બચી એટલે બાપ દાદાની એ તારે કાઢવી, એટલે હપ્તા ચિયો પડશે લેવાના લે.
અરે
કાઢવાની નહીં કાકા, કાઢવાની નહીં. આ તો ખાલી તમારે મહિને મહિને 15,000નો હપ્તો જ ભરવાનો હો અને 12 મહિને છૂટી થઈ જશે 2 લાખ.
એટલે હપ્તો કોણ ભરે છે?
મારા ભાઈ આનો હું પડે હપ્તો તો હું પડે
આ કાકો ભરશે ને હપ્તો.
જાય મજૂરી જાય?
તે તારે તો જોવાનું આવે છે સાહેબ.
હા,
આમાં હું ખબર છે
હા
પૂછો તો ખરી, મજૂરી જાય કે નહીં જતો?
સાહેબ, આજે તું બાપ દાદા જો વાત કરીએ જ નહીં છોમા.
હા, એ બધું જવા દો.
તું બાપાને તો જે હે ને હાથે કઈ તું મહિના છો ઓને હાથે કઈ સાહેબ મારા બાપા મહિના છો. ઓનું બધું ખાધું ને એક નંબરનું રાશી ને રાશી આયું બધું શાક બનાવ શાક તો એ
હું કયો કાકા, તો
એ કશ્મીર બોલ્યા કેમ બે કરે, બોલ્યા કેમ બે લે?
તમે પોલીસમાં આજ સુધી અરજી કેમ ન લખાઈ કે કાકો ગુનેગાર?
મારી વાત હોભળ તું. કાકો ગુનેગાર નહીં, કાકાનું બધું ગુનેગાર છે. અને હાનો પૂંછાનો કાકો મારો ભાઈ છે ને એનો. મારી વાત હોભળ તમે કોના પડે.
તમે હારું ટીમમાં હોય ને કહી દીધું, મારે આગળ જોન કરવી પડશે. એક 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 મુજરીમાં એ રીતના છૂટે આમ ખુલે આમ રખડા કાકા,
અરે જો આજે
અલ્યા રોમા, તું તો હું કરવા બેઠો લે? હા, આ જમીન તું લોન ઉપર લેવા આવ્યો લે?
મારી વાત તો ખબર, તું ખબર છોમાં તું બોલે નહીં સાહેબ. આનું બૈરું ખાધું ને એ જે મને ખવડાતું નહીં આખું. અને મારો બાપો ખાધો ને એમ નામ નહીં મળ્યો. જવાન નથી જમીન બાથો ભર્યો, પથ્થરને પાછું મેલે તો પથ્થર ફાટી જાય એવો મારો બાપો હતો.
બહુ અન્યાય કયો બાપા અંગાત નહીં
અને ખાધો ને આનું બૈરું આવ્યું ને એટલાથી આનું બૈરું બાપાને મારવા માટે ચીખું ચીખું લાય છાક બનાવે તે મારા બાપાને અઘાનું થઈ ગયું. અને મતી હે ને મારો બાપા ગુંચી પડે તે મરી ગયો.
એવું હોય?
હા, અને એવી દવા મારા હમું કરે છે.
એટલે આ ખાધા પીધા વગર તું આવો લે?
ખાધા પીધા વગર એટલે કોઈ ચાર ઘરનું જ દેખાતો હું.
હા, ટકાનું ખાય છે તું? ગમે એની ખાય છે?
એ બધું જવા દો.
એ તમે પછી બધું કુટજો. તમારે લોન લેવાની છે કે નહીં લેવાની?
લેવાની લેવાની.
હા, તો કાલ
આટલું બધું તું સંભળાઈ ગયો ને, લોન તને નહીં મળે રોમલા, જતો રહે.
અરે
મારી વાત.
ચોખ્ખું કહું, જતો રહે.
તારા છોમાં ખાલી છયા જ કરવાની, બીજું કશું નહીં કરવાનું.
અરે સહી નહીં કરવી કે મારા અંગૂઠે કરો ના, તું સોની ઘેર નહીં જા.
હા, હારો હારો, તમે કાકા શેર નહીં કર્યું, ખાલી ફોટો પાડી દો તમારો.
કનો?
એક પેન મસ્ત ઉભા રહો તમે.
અલ્યા ભાઈ, તું જા લેવા યાર, તું એ વના વાદે તું જતો રહો કહું.
આટલે
છોમા મારા ભાઈ એક સલમાન ખાન જેવો ફોટો પાડે ને ખાલી, કશું કરવાનું નહીં આમાં તો.
અલ્યા જા કે લે, સલમાન ખાન ની માં લે, જતો રહો લેવા થી.
એક કામ કરો કાકા, તમે આના જોડે ઉભા રહો, તમે બેનો ભેગો ફોટો પાડી લઉં.
આખા દા ઓભર.
સાહેબ મારી વાતો ભાઈ, તું હવે સાહેબ તે મને લોન કર્યા ને તો એનું બૈરું મને 6 મહિના થતા તો મહિના છે ચીકુ લાય છાક ખરા ગોડી લાય બળે છે. આ ગાજા હોય ને તો એ તકલીફ પડે મને.
પણ
પણ હું લ્યા ખાઈ છે તે, હું લ્યા ખાઈ છે કશબી?
ઓની બૈરી ખાઈને આવા છાક કઈ કઈ પબ્લિક મહિના ખા મારો બાપો એમાં મરી ગયો ને મારો એન્ડ આવ્યો. હવે 6 મહિના મને પૂરો કરે ત્યારે મને 2 લાખ રૂપિયા લોન કર્યા, હું બૈરું લઈ આવું ચોખ્ખી જઈ.
તમારે લોન તમારે પાકી ગઈ કાકા, તમારે હોજે 5 વાગે પૈસા આવી જાય તમારા ખાતામાં, તો ચિંતા કરો.
એટલે તું
ખાતું એ વાળું આવે ખાતું એટલે મને.
એટલે ખાતું જ નહીં તો હું ખાતામાં પૈસા આવશે? ખાતું મારું છે. અને
તો કશો વાંધો નહીં, તો ઘેર આવીને માણસ આવીને આપી જશે તમને 2 લાખ રૂપિયા.
તું આ બધા માણસો કહેતો ફરે લ્યા કે મને શીખું લાય ખવડાવે છે, આમ કરે. હું નહીં ખાતો, હું ખાતો નહીં લે શીખું લ્યા.
અરે આમાં તું તો હજી ગયો હા, મને નહીં હતું, મને ભૂંગળી ના થઈ જાય છે, ગાનું થઈ જાય છે.
અને તને આટલી ઉંમરે હવે ડોશી કોણ આલે લે?
એ તો મારા જોવાનું, તારા તો જોવાનું આવે છે આમાં બધું.
અલ્યા, ચેવી જગ્યાએ લોન લેવા આવી ગયો હું.
હા, તને આટલી ઉંમરે ડોશી જીવાલ છે લે?
આવા ડોહલાની લોન ના લાય, આ તો લરી લરી મરી જશે નોકર.
એ તો વિચાર કર લે, મરવાની ઉંમર થઈ.
મનો એખાનથી જવાનું કરવા દે. કાકાની લોન તો પાસ કરી આલવી પડશે મારે.
ઉભો રહ, આ ફોન આવ્યો, હાલ જ બોલાવું ગોમારો.
સાહેબ ગમે તે થાય પણ તમે આની વાતો ના આવતા હો. આયો એક નંબરનો ચાલુ મદદ છે.
હા, હારું, ફટોફટમાં એક મારા હંગાથી ફોટો પાડી લેજો તમે, એટલે હું તમે લોન હજે 5 વાગતા આવી જાય પૈસા.
કશો પછી કરવાની છે ની.
એ તો સાઈડ ચાલશે કે ભણ માણસ એમ કે કહી દે હું.
હલો. હલો, હા કસ્તુરબા, એક ચશ્મા વાળો અને પેલો મારો ભાઈ રહ્યો ને પેલો મોટો કશબી, એ રો આવ્યો છે ખેતરમાં કોક લઈને. તમે ફટાફટ આવજો યાર, વાય કઈ યાર મારું મગજ ખરાબ થાય યાર. હું ક્યાં? અલે યાર, હું યાર તમે યાર તાકડે તાકડે બાર ગામ ના આઈ ગયા યાર. હું યાર તમે તાન મેલો તાન ફોન.
છોમા તું ગમે તે કદા પણ કોઈ નહીં આવે છે તમારે તો બે ભાઈઓની મેટર છે.
કાકા કાકા, તમે આને થોડો પકડો કાકા, હું હાલ જ ફોટો પાડી લઉં, પછી મારું કોમ પતી જાય કાકા, તમારું કોમ પતી જાય કાકા.
કોઈની જરૂર નહીં મારે, કોઈની જરૂર નહીં. હાલે નહીં આવે તો હું પોકી વાળો લે.
છોમા મારા ભાઈ ખાલી ફોટો તો પાડી દે છે, મોન વાગે હતું.
અલે કોઈ હું હીરો નહીં તો ફોટો હાનો ફોટો પાડવો લે તારે લે.
આજે આ કાગળિયો પર ફોટો
કાકા, લોન પાસ કરવાની નહીં, 2 લાખ રૂપિયા નહીં લેવાના તમારે.
અલે ભાઈ, તું જજે વધી જતો રહો તું અહીંથી.
ફોટો પાડો સાહેબ, ફોટો
લોન ને બોન કર્યા કે નકર લોન ને બોન નીકળી જા હમણાં હાલ ચેક ની.
લે, હું ફોટો પાડી લઉં. પકડો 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 પકડો.
લે પાડ્યો, ફોટો પાડ્યો.
અરે આખો જા લે.
હા, આવી ગયો, આવી ગયો, ફોટો આવી ગયો છે હવે.
આખો. હા, હાનો ફોટો પાડવા આવ્યો લે? હાનો ફોટો પાડવા આવ્યો? હા, જતો રહે.
એ કાકા,
અજય છોમા છોમા તારું મગજ ફરી તો થાય.
હા, હાનો ફોટો પાડવા આવ્યો? નેકર.
કાકા, તમારી લોન નહીં પાસ થાય. આ કાકા, લોન હોજે 5 વાગતા વાગતા લોન પાસ થઈ જાય.
અલે શેતર મારું અને તું આ ગોડાના વાદે તું આ શેતરમાં પગ મેલ્યો લે.
તમે ચિંતા ના. આ તમે મને બે ચાપોટો મારી ના, તમારા પર હું કેસ કરી દઈએ.
પેલો લાજે, પેલો ધોકો ધોકો જજો લે.
આ એક નંબરના મુજરીમ હ.
હેડ હેડ
તમે બે દાડા અંદર પોલીસની ગાડી તમે ના લઈ જાય તો મને કહેજો તાર. હું
લોચા માયા
નેકર લેવા દી, નેકર શેઠા બાર નેકર લે તું પનોતી. આઈ ગયો ઠેલો ને બેલો ભરાઈ અને તારી તો કશબી.
મને લાગે. સાહેબ, ચિંતા ના કરો તમે હો, મારા પૈસા વધારે લેજો.
હવાથી મોડીને આવતો ને આ ખેતરમાં, નકર લોન ને બોન. અને હું હલે તારે લે. હા,
સોમા જો, મારા પર હાથ ના ઉપાડતો, નકર હું એ હાથોનો છૂટો તો પાછો તને કહી દઉં.
જોઈ લીધું ને મારો પાવર કેટલો જોયો ને?
એ તો ના બોલે, એ તો મારી લોન પાસ થઈ ગઈ.
હા
એ તો હું અંગૂઠો થઈ કરી દે અને બીજો છોમો નાખીને બધાને થઈ કરાવી દઈએ.
હા, કરો તો ખરી પકે ખબર પડે, કરો.
ગમે તે થાય પણ મારે લોન તો કરવી છે. 2 લાખ રૂપિયા લાવી હું 10 દાડાની અંદર બધું ના લઈ દઉં ને તો મારું નામે રોમો નહીં. તું યાદ રાખ ખાલી.
એટલે એ પછી કને કોમમાં આવશે?
કના કોમમાં એટલે
હા, તું તો હવે મરવા પડ્યો લે.
અરે હો મળી જતો બૈરું લાવીને કાલે તમને મળી જતો.
હા,
એ માની જો મારો જીવનમાં હું અવતાર લઈને આવ્યો, એક તો છોક પૂજો કરીએ જ. એક વખત તો બૈરું લાવ્યું પણ મારું હાહુ ગંધાતું નીકળ્યું, નાહી ગયું બીજી લઈ. એટલે મારા પર બીજું મસ્ત બૈરું લાવું.
પણ તને ખબર નહીં પડતી રોમા કે એક તો આઈને જઈ હ. હા, તને બધું સાફ કરીને આવી જઈ લે તો હવે
એ તો ગંધાતું બૈરું હતું, ગંધાતું. મારે હવે ચોખ્ખું બૈરું લાવવાનું છે. તું ચિંતા ના કરે, તારે બધું જોવાનું નહીં આવતું.
ધોઈ લા. નિરમા પાવડર થી ધોવાનું, નિરમા પાવડર થી.
અરે હું ગમે તે ના જોઉં, તારે નહીં જોવાનું. અને આની જમીન પર લોન આવશે ને 2 લાખ રૂપિયા વધારે આવી જાય અને પમદા તો બૈરું આવી જાય છે મારે ઘેર. તું આખા પછી તો મોજું મોજું છાક ખાઉં હું, મોજું મોજું.
હે જાકલ્યા તોતરા જતો રહો કે હું મોદું મોદું કરી દે.
હા, મોજું મોજું છાક ખાઉં હું.
હેડ ને કઈ બધી. અને ભૂલી જજે આ ક્ષેત્ર ઉપર લોન લેવાની, નકા આ કોણ છે? શોમો છે, યાદ રાખજે.
તો આ કોણ છે તાર હોમો રોમો છે?
એ ગોડમાં ભૂંગળી પાડી દી.
મને ખબર છે, ચીખું લાય છાક ખખાય અને બાપાને પતાવી દીધો હ. હવે મારા ફવાળો લીધો તારા બે.
તે તારા ઉપર એવું કરે જો જતો રહો નકે તારા ઉપર એક દાડો એવું કરે.
એ તો મને ખબર પડી હતી કે તારું બૈરું આવું છાક ખવડાવે છે ને, દોત ના કરી કે દોત ફાડી નાખે તારા. પેલા લાફા તો માર્યા, કોઈને લાફા માર્યા જાય, કોકની માતા હોય કે કોઈની દેવ લાગે તો નખો જ વહી જાય તારું.
જાકલે માતાવાળી હેડ કે એને માતા નથી. હેડ ને કર તાર કરો.
મારા નહીં કહો કોઈ
હેડ હેડ શેતરવાળી માં આઈ ગયા પાંચ ચશ્મા વાળાને લઈને લોન કરાવવા. શરમે નહીં આવતી લે તને? કા શેતર કનું હલે દોઢ વીઘો તે બધું સાફ કરીને ખાઈ ગયો લે તું. અને મારા ઉપર નજર હલે. એટલે હું ખાવા પીવાનું પૂરું કરું, મારી ડોશી તારું લુકડું લતું તો તને લગે શરમ આવતી નહીં? અને પેલા બીજો પાળકોના આગળ એમ કે છે પાછો, પાળકોના આગળ શું કે છે કે મને શીખું લાય મરચા વાળું શાક ખવડાવે છે, મને ગોડી ભૂંગળી પાડી દીધી છે.
મને સારા. એટલે હો ભાઈ છોમા, તારું બૈરું ખવડાવે ને કોઈ નવાઈ નહીં કરતી અને તારું બૈરું ખવડાવે છે બધી વાત સાચી.
અરે
મારો લુગો જોવે બધું કરે હે, પણ તારો લુગો હાબુથી જોવે, મારા લુગો ખાલી આમ ફરી હુકી ગયા હે, ગંધ મારા હતો એ. એટલે મારે તારા બૈરા કોમ પર શાકો સાર આવતો નહીં, એટલે મારું પોતાનું બૈરું લાવી દઉં હવે ગમે તે થાય.
આ બગલા જેવો થઈને ફળે છે લે, હું લે કોકની આબરૂ કાઢે છે લે, હું લેવા કોકનો નામ વગોવે છે લે, તને શરમ નહીં આવતી લે? તું તો ભઈ શકે ચિયા ઘરનો દુશ્મન છે લે તું.
તું દુશ્મન છે, તું દુશ્મન, તું મારો ભાઈ નહીં, તું તારા બાઈ વાળો થઈ ગયો છે. જા બાઈ ખોન.
હારું યા, આ તું કીધું ને આ ડોશીની, આ તું એનું શું કીધું? ડોશીને મારી હું ડોશીનું કીધું તે? હા હા, કે મને શીખું લાય ખવડાવે છે, મારું લુગડો હામી તો નહીં, મને ગોડે ભૂંગળી પાડે.
અરે મને કોઈ યાદ નહીં મેં શું કીધું એ.
હોજે ખાવાના તો હું ડોશીને જઈને કહી દઉં.
કછો તો નહીં, કછો તો નહીં આબુ તા,
અને જે ખાવા આવ્યો ને તાલે પેલો હાથ ચુકલી ભૂંગળી કરી નાખ.
કછો તો મારા આબુ એને તારા ઘેર.
કાલે આમ આમ બેઠો કઈ ને દોડતો ને હેડ હેડ શેતર ભાઈ બારે કર, શેતર ભાઈ બાર કર કીધું ના, જો પેલા બે મેલા તને ચાર મેલે, બારે કર, ન્યા કર, ન્યા કર કર.
તું જા માય, તું તારી ચાલે માય કાંગલી હુજા તારા બે આમ ખોમ તો હેજ.
કને કે લે, કને કે લે, ઉભો રહે, ઉભો રહે, તું મોટો થઈ ગયો એટલે હું થઈ ગયું લે, ઉભો રહે, ઉભો રહેજે તું.
ખરેખર આ છોમલો ખરો ને એક નંબરનો રાછી માણસ છે, રાછી. આવો ભાઈ તો મી પેલા ભવમય ના માગું. શું કરાયું? મચ્છી કરીને પેલા પકડી લાવ્યો તો ફોહલાય ફોહલાય. હું કીધું મને આટલી 2 લાખની લોન કરી તો મારું કોમ થઈ જાય. મારો ઓછો તો આવી ગયો ભૂંડ જેવો. જો કે અને અજોના મોત ને મજાય બે લાફા મિલી પાયા બાપાને. એ તો સારું હશે, બાપો કોઈ બોલ્યો ના. અમાર છોમા તારું હું કહું તો કહું, કોક કહીને તારો દોરી ગોત તો મારી જ પડશે મારે. તારા બે હાથનું મારે તીખું લાય છાક નહીં ખાવું, ગમે તે કરું પણ લોન તો હું લઉં જ. પણ તો ઘર ઉપર લોન લઈ લઉં, પણ મારા ઘરમાં કોઈ ઠેકવાનું નહીં ને શું કર્યું હવે? છોમાના ઘર ઉપર લોન લઈ લઉં? છોમાના ઘર ઉપર લોન ના લેવાય, લોન લેવી તો જમીન ઉપર જ લેવી પડશે. પણ એનો થઈ જોશે, થઈ ચેતના કરાય ઓય. આમાં શું કર્યું? કોક તો કરવું પડશે. એટલે મિત્રો તમે વિડીયો જોયો, વિડીયો તમને ગમ્યો હોય ને તો ફટાફટ આગળ શેર કરી દેજો. માથાના મારો વિડીયો વાયરલ થઈ જશે. અને વિડીયો જોવા આવ્યો હોય ને મારી મહેનત તમને પસંદ આવી હોય ને તો લાઈક કરજો અને બીજું શું કહેવાય, કોમેન્ટ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરશો ને એટલે મેં આવા નવા વિડીયો તમારે આવતા રહીશું. શું કહેવું, <laughs> મજા આવી ને? હે, જય માતાજી.